લખતરના ડેરવાળા સમસ્ત ગામે ક્ષત્રિય સમાજના નારી સ્વાભિમાન લડત આંદોલનને ટેકો જાહેર કર્યો. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરવામાં આવેલ વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરોધી ઠેર ઠેર લોકશાહી ઢબે આંદોલન ચાલી રહ્યું છે. સમગ્ર ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધમાં હવે મેદાને છે, જે આંદોલનમાં ક્ષત્રિય સમાજને અન્ય સમાજના પણ ટેકા જાહેર થઈ રહ્યા છે. ત્યારે આજે લખતર તાલુકાના ડેરવાડા ગામે સમસ્ત ગ્રામજનોએ ક્ષત્રિય સમાજના નારી સ્વાભિમાન લડત આંદોલનને ટેકો જાહેર કર્યો હતો. આજે લખતર તાલુકાના ડેરવાડા ગામે ક્ષત્રિય સમાજની વાડી ખાતે સમસ્ત ગ્રામજનો ભેગા થયા હતા અને ગામના સર્વે સમાજે ક્ષત્રિય સમાજમાં ચાલી રહેલ નારી સ્વાભિમાન લડત આંદોલનને ટેકો જાહેર કર્યો હતો. ડેરવાડા ગામે ક્ષત્રિય સમાજ વાડી ખાતે સમસ્ત ગ્રામજનોની એક મિટિંગ યોજાઈ હતી, જેમાં ગામમાં વસતા દલિત, ભરવાડ, કોળી સહિત સર્વે જ્ઞાતિના આગેવાનો એકઠા થયા હતા અને ક્ષત્રિય સમાજના આંદોલનને ટેકો જાહેર કરી ભાજપ વિરોધી મતદાન કરવાનું નક્કી કર્યું હતું તથા મિટિંગમાં હાજર સૌએ ભાજપ વિરુદ્ધમાં મતદાન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. યોજાયેલ મિટિંગમાં સર્વે સમાજના યુવાનો, આગેવાનો તથા વડીલો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર, સુરેન્દ્રનગર.
સમસ્ત ડેરવાડા ગામના દરેક જ્ઞાતિના ક્ષત્રિય સમાજને સમર્થન આપવા નીચે એમના નેજા નીચે મિટિંગ બોલાવેલી અને સર્વાનુમતે દરેક જ્ઞાતિએ ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલે છે, ભાજપ વિરોધમાં મતદાન કરવું, કોંગ્રેસને મત આપવો, એના માટે સર્વ સમાજે સમર્થન આપેલ છે.
ક્ષત્રિય નારી સ્વાભિમાન લડત આંદોલન માં ડેરવાડા ગામ અને ડેરવાડા સમસ્ત જ્ઞાતિઓ આ આંદોલનને સમર્થન જાહેર કરે છે આજરોજ.